મિત્રો, આજે આપણે નવા ગામ ખાતે પ્રાકૃતિક ખેતીની અને ઓઇલ સીડ્સની મીટિંગ રાખેલી છે.
ત્રેવીસ નવ પચીસ
તો આપણે ઘણીવાર પ્રાકૃતિક ખેતી ખેતી શબ્દ સાંભળ્યો છે અને ઘણી બધી આપણે મિટિંગો પણ અહીંયા ભરી છે, પણ હજી કોઈ બદલાવ આવતો નથી, બરોબર?
નથી.
પણ હવે આપણે તમે નહીં જાગો તો કોઈ હું તો કોઈ જાગવાનો નહીં કે હું તમારા ખેતરમાં આવીને ત્યાં વસ્તુ કરવાનો નથી. આપણી આવનારી પેઢી અને આપણા આવનારા ભવિષ્ય માટે થઈ અને પ્રાકૃતિક ખેતી કરવી પડશે. તમે આજે નહીં તો કાલે આ વસ્તુ ઉપર આવવું પડશે. કેમ કે તમે તમે વિચારો કે તમે તમારા જ ખેતરમાં હળથી ખેતી કરતા હતા. શેનથી ખેતી કરતા હતા? હળથી ખેતી કરતા હતા. અત્યારે એ ખેતરમાં હળ ચાલે? ના ચાલે. કેમ ના ચાલે? જમીન કડક કરી નાખી.
આખરે થઈ ગયું.
કડક થઈ નહીં ગઈ, કડક કર નાખી આપણે આપણે કરી, બરોબર? આડે ધડ રાસાયણિક ખાતરો વાપર્યા, આડે ધડ રાસાયણિક દવાઓ વાપરી, એ બધું વાપરીને આપણે જમીનને બંજર પેલી કરી નાખી. અને આપણે જે એની જે નિતાર શક્તિ હતી, એની અંદર જે જીવાણુ હતા, સૂક્ષ્મ જીવાણુ હતા, એ બધા આપણે મારી નાખ્યા, બરોબર? એમાં સૌથી વધારે જવાબદાર હોય તો યુરિયા અને નિંદામણનાશક દવાઓ. આ બે વસ્તુ એટલી ખતરનાક છે કે આપણા જે પાક અને આપણા જે અંદર જે સૂક્ષ્મ જીવાણુ છે એમને મારી નાખે, પૂરા કરી નાખે. તો હવે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળવું હોય તો શું કરવું પડે?
હા બેન,
તો એના માટે આપણે પ્રાકૃતિક ખેતી માટે થઈને આપણે જીવામૃત, જીવામૃત છે, બીજામૃત છે, ઘન જીવામૃત છે, પછી વાસ્પા અને મિશ્ર પાક પદ્ધતિ, આ બધી આપણે અપનાવવી પડશે.
મજામાં છે. હવે તમે ફોન કરવો પડે ને, મીટિંગ ચાલુ થઈ ગઈ ભાવનગર મીટિંગમાં. ના, તમને યાદ કર્યો કીધું લાલજીબા બાકી છે ગામ સભામાં. આ પ્રાકૃતિક ખેતી સભામાં આવી છે, ગામ સભામાં આવી છે.
અને છેલ્લે જંતુનાશક અસ્ત્રો કઈ રીતે બનાવવા એ પણ આપણે સમજવું પડશે.
એમ બે જરૂર બેન લાલજીબા બી સવારે
તો અત્યારે અત્યારે આપણે એક તમને ડેમો બતાવીએ છીએ કે જીવામૃત કઈ રીતે બને.
એટલે મેં
તો મિત્રો, જીવામૃત બનાવવા માટે એક બસો લીટરનું પીપળું લેવાનું છે. એની અંદર દસ કિલો આપણે દેશી ગાયનું, બરોબર? આપણા પાસે બે ઓલાદો છે દેશી ગાયની, એક ગીર છે ને એક કાંકરેજ છે, બરોબર? એ બે ઓલાદોની વસ્તુ આપણે એનું ઝરણ અને એનું ગૌમૂત્ર આપણે ચાલે, પછી બીજી શંકર બંકરનું આપણે ના ચાલે, બરોબર? અને આપણા આચાર્ય દેવવ્રત સાહેબ, મહામહિમ રાજ્યપાલ સાહેબ એમ કહે છે કે, અને આપણી જે લેબ છે એ પણ એવું કહે છે કે એક ગ્રામ જે આપણે છાણ હોય એની અંદર ત્રણસો કરોડ બેક્ટેરિયા હોય. કેટલા? ત્રણસો કરોડ બેક્ટેરિયા. તો આપણે દસ કિલો લઈએ છીએ તો અસંખ્ય બેક્ટેરિયા થઈ ગયા. તો એ અસંખ્ય બેક્ટેરિયા આપણા જમીનમાં જશે તો એ મેળવણનું કામ કરશે. હવામાં હવામાં જે રહેલો નાઇટ્રોજન છે, ઓક્સિજન છે, એ આપણા છોડને પૂરો પાડશે, બરોબર? આપણે જે યુરિયા ડીએપી એ નાખીએ છીએ એ કોઈ ડાયરેક્ટ વસ્તુ ના લે. હાલ તમે બાજરી વાવી હશે, મગફળી વાવી હશે, તો કોઈ ડાયરેક્ટ તમે ખાશો? ના ખાઈ શકીએ. એને પહેલા ઘઉં હોય, બાજરી હોય, એને દળવી પડે, પછી એનો લોટ બાંધવો પડે, લોટ બાંધીને એને બાટલા ઉપર શેકવો પડે તવી ઉપર, અને પછી આપણે ખાઈ શકીએ. એટલે કોઈ પણ વસ્તુ છે, ડીએપી છે, યુરિયા છે, એ સીધો છોડ લઈ શકતું નથી અને આપણા જે બેક્ટેરિયા છે એ આપણને મદદ કરે છે. તો આપણે આ બધી વસ્તુઓ રાસાયણિક ખાતરો અને રાસાયણિક દવાઓ ન વાપરતા આપણે આપણી રીતે બનાવી અને સૌથી પહેલું પ્રથમ પગથિયું એનું છે જીવામૃત. તો એ જીવામૃત કઈ રીતે બને છે તો એનો આપણે આપણે અત્યારે લાઈવ ડેમો, એમાં કઈ રીતે શું શું નાખવાનું હોય છે, બરોબર? તો એ આપણને તેજાભાઈ છે, તેજાભાઈ આપણને લાઈવ ડેમો કરીને બતાવશે. એમાં પહેલાં તો આપણે બસો લીટરનું પીપળું જોઈએ. આટલું આ બસો લીટરનું પીપળું તમારા એક એકર માટે ચાલીસ ગુંઠા, બરોબર? એના માટે પૂણા બે વીઘા માટે તૈયાર થાય આમાં, બરોબર? તો એ કઈ રીતે તૈયાર થાય? તો એકસો એંસી લીટર પાણી લેવાનું આમાં, બરોબર? આટલું પાણી આવશે એકસો એંસી લીટર. એમાં પછી તમારે દસ કિલો છાણ અને દસ કિલો ચરણ દેશી ગાયનું, આ બે વસ્તુ લેવાનું, એટલે વીસ લીટર તો એ થઈ ગયું. એની રબડી બનાવી દેવાની છાણની, એ આપણે બનાવેલી જ છે, બરોબર? હવે તેજાભાઈને કહીશ કે તેજાભાઈ ધીમે ધીમે જે પ્રોસેસ છે એ આપણને શીખવાડે. તેજાભાઈ,
આપણે પહેલાં પ્રાકૃતિક ખેતી તરફ કરવી હોય ને તો પહેલાં જીવામૃત બનાવવું પડે. સિઝનની દસ પંદર દિવસની વાર હોય ને તો પહેલું જીવામૃત તૈયાર આવવું જોઈએ. એ જીવામૃત દસ અઠવાડિયામાં તૈયાર થઈ જાય ને તો પછી આનાથી ધન જીવામૃત બને છે. ધન જીવામૃત બનાવવા માટે આપણે જે જે ઉકળાની અંદર છાણ તપાઈ નાખવાનું, ઝીણું ઝીણું કરી નાખવાનું અને એ ભૂકો કરી અને એક એકરની અંદર બસો કિલો તૈયાર કરવાનું અને એની અંદર આ જીવામૃત ઉમેરવાનું, એટલે ધન જીવામૃત તૈયાર થઈ જાય. એના પછીની પ્રોસેસ છે બીજામૃત બીજામૃત બનાવવાની, એટલે બીજને પટ આપવા માટે એ પણ એ બે દિવસ પહેલા કરવું પડે. આ અગાઉથી જો આવું કરેલું છે તો આપણે પ્રાકૃતિક ખેતી કરીશું, ન કે આપણે કશું કરી શકવાના નથી. એટલે દસ પંદર દિવસ પહેલા આપણે જીવામૃત બનાવવું પડે, દસ દિવસ પહેલા, અને ચાર ચાર દિવસ પછી ધન જીવામૃત બનાવવું પડે અને બીજામૃત ચોવીસ કલાક પહેલા બનાવવું પડે. આ ત્રણ પ્રોસેસ કમ્પ્લીટ કરવાની છે આપણે. તો પાછી જાય જોડે આપણે જીવામૃત.
એટલે એમને કહેતો, એટલે આ સોણ એકસો એસી લીટર પાણી નાખવાનું, દસ લીટર જે સોણ કીધું એ લીલું નાખવાનું, સૂકું નાખવાનું?
હમ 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 આ લીલું સોન આપણે તાજું સોન,
લીલું લીલું તાજું છાણ.
આ એમ તાજું, આ આ એમ કહું છું, તાજું.
તાજું સોન નાખવાનું અંદર. આ તાજું સોન નાખવાનું, તાજું.
હા ભાઈ, આવો પરથી આવો
પાછી આવી જોડે આપણે ચાલુ કરી
ચાલો.
ભાઈ. તમે
ના પારજીભાઈ, તો આપણે આ જીવામૃત બનાવવાનો ડેમો રાખ્યો છે. તો પારજીભાઈ આપણે પેલા આ ઉમેર હડો ગૌમૂત્ર, આ બીજું તો તમે
આ ગૌમૂત્ર કેટલું નાખ્યું? એ બસો લીટર ગૌમૂત્ર કેટલું નાખ્યું કહો?
દસ લીટર
એમ દસ લીટર ગૌમૂત્ર.
આ ગીર ગાયનું છે, દસ લીટર ગૌમૂત્ર ઉમેર્યું.
એટલે ભાઈ બાબા એકલા ઉપાડી દો. એ સુરા તગર પકડો છે.
એ તો પાછી આવે એમ બે જણા કરે પદ્ય જોડો
હે દસ એ તો વધારે છે.
અમે તો આ ઓમ રેડવાનું
પાણી રેડી પેલું કર્યું ને, આપણે રબડી બનાવી હોય
આ દસ કિલો તાજું સોની રબડી છે. આ રબડી ઉમેરી.
એટલે ગાયનું સોણ,
દેશી ગાયનું.
દેશી ગાયનું
હા, હવે આ દોઢ કિલો ચણાનો આટો છે.
એવું એટલે લખજો સાહેબ મિસ્ત્રી, દોઢ કિલો ચણા આટો,
આ ચણાનો આટો દોઢ કિલો,
દોઢ કિલો ચણા કિલો.
આ એક કિલો દેશી ગોળ છે. આ રબડી બનાવી નાખવાનો.
આ ડાયરી આવી જવાનો પેલા ખેડૂત લખજો એટલે કદાચ ખેડૂત યાદ હોય.
આ ગોળ દેશી લખજો.
આ દેશી ગોળ આપણે પશુ નોખે, પશુ ખવારે હે એક કિલો.
છેલ્લો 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 એક કિલો ગોળ. બધા આપણે ખાઈ એટલું કરવું જ છે.
અને આ પાંચસો ગ્રામ આપણે વડ નથી માટી લાવી છે. આ વડ જો અમે ત્યાંથી
પેલો
હાલો પેપડો
તમે એમાં શું છે ખબર, એમાં કોઈ ખાતર મસાલો એ માટી હારી.
તમાર વડ કહેવાનો
આ પાંચસો ગ્રામ માટી છે. આ આ પાંચસો ગ્રામ માટી ઉમેરવાની.
વડની માટી, વડ જ હવે આપણું ગમે
ગમે જેઠે જ લાવવાની એવું કોઈ વડની એવું
હવે મને આપણે પ્રોસેસ શું કરવાની છે? હવે આપણે છે ને એને સવારે સો જ ઘડિયાળી માફક પાંચ પાંચ મિનિટ હલાવવાનું, એટલે આઠ થી દસ દિવસ આપણું જીવામૃત તૈયાર થઈ જાય.
સવાર
સવાર સોજ
સોન દ્રાવણ કરવું એમ મિક્સ કરવું.
હા પાંચ પાંચ મિનિટ ઘડિયાળની કોટાની માફક હલાવવાનું અને એનો કંતરનો આ કંતર ઢોકી દેવાનું. ઓલું કંતર લાવો, કંતર લાવો, કોથળો, કોથળો લાવો, કોથળો લાવો.
ગાજર બધો
અને સોયલે રાખવાનું ને આ ઢોકી દેવાનું. આઠથી દસ દિવસમાં આ જીવામૃત તૈયાર થઈ જાય. આપણે આર્યું કર્યું છે એટલે ધન જીવામૃત પછી બનાવવાનું થાય. આપણે જો ખેતી કરવી છે તો પહેલું આ કરવું પડશે. આઠથી દસ દિવસ પહેલા આ જીવામૃત બનાવવું પડશે. પછી એના પછી તરત જે ઉકળાની અંદર છોણ ભાગી અને તપાવી અને ભૂકો કરી અને સોયલે ઉકી નાખવાનું રાખવાનું. એટલે પછી એમાંથી સો કિલો જે આપણે જે છોણ લીધું હોય ને એમાં આ વીસ લીટર ઉમેરી અને ઉપર નીચે કરવાનું અને એને ફોડી નાખવાનું. પછી આપણે અંતિમ શેડ કરવામાં આવે ને વાવેતરની, એમાં પૂછી નાખવાનું બીજું ધન જીવામૃત, એટલે આપણું ધન જીવામૃત તૈયાર થઈ જાય.
એટલે ખાલી એટલું જ, બીજું મકો નાખવાનું નહીં.
હા ના, એટલે એમાં જીવામૃત ઉમેરવાનું.
આરવી
ના ના, સોણ કેટલું લેવાનું?
આર્યું સોણ લેવાનું બસો કિલો લેવો તો ચાલશે એક એકરમાં બસો કિલો.
સોણ ખાતર બસો આમ ત્યાં આમ
આર્યું વીસ વીસ લીટર ઉમેરી નાખવાનું એમાં. એને છે ને આપણે ઢગો હોય ને એમાં નાખીને એને મેળવણ કરી નાખવાનું કમ્પ્લીટ, બરોબર.
હલાઈ નાખ.
પછી બે દાડા પડ્યું રહે ચાલશે, બે દાડા હલાવવાનું અને પછી અંતિમ શેડમાં પૂછી નાખવાનું. પછી આપણે વાવેતર કરવાનું.
એટલે કેટલા વીઘામાં એ મણ પોકે?
એ તમારે એ બસો કિલો હોય ને તો એક એકરમાં પોકે, એક એકરમાં પતી જાય કમ્પ્લીટ,
ચાલીસ પચાસ ગુંઠા, ચાલીસ પચાસ ગુંઠા.
બરોબર. એ રીતે આપણે આ પ્રાકૃતિક ખેતી આ રીતે શરૂ પહેલાં કરવી પડશે આ રીતે. પછી બીજા મુદનો પટ આપવો હશે તો આપણે બીજા મુદ બનાવવું પડશે. એની અંદર સો કિલો બિયારણ હોય ને તો પાંચ લીટર ગાયનું ઝરણ અને પાંચ લીટર ગાયનું
મામા બોલો બોલો.
ના ના, એટલે બીજા અમૃત, આ અમૃતનું પડી રહ્યો એટલે પછી બીજા અમૃતનું તમે વાત કરો તો એ પ્રમાણે આપણે લખી નાખો.
હા
નહીં, એટલે આ થઈ ગયું ને. હવે બીજા મુદ પટ બનાવવું પડે.
હા હા, આવી રીતે જ બસ કરવાનું.
આ આ રીતે કરવાનું, બરાબર.
હા, બીજા અમૃત કયું?
છે ના
નામ શું હોય બીજા અમૃત?
બીજા મુદ તમને ટેબ્લેટ આલ્યું નથી? આલ્યું ટેબ્લેટ?
ના ના, એ આજે
એ તો આલી દે હેડો.
પ્લાયવુડનું,
અમે આજ પહેલો હતા.
હા તો કરો હેડો.
પ્લાયવુડનું હો ને.
બીજા મુદ બનાવવા માટે
હા, તો સારું, એક સારું, એક દરવાજો શું છે, એક દરવાજો ને તો સારું કહેવાય.
પાંચ લીટર ગાયનું ઝરણ,
હવે હવે હાલ લકડું છે ને, લકડું
એક જ મિનિટ, એક જ મિનિટ, ભાઈ હું સમજાવું ને.
પાંચ કિલો ગાયનું તાજું ગોબર,
બારી ફ્રેમ આવે ને, બારી
તમારે જો
એલ્યુમિનિયમ ના, એલ્યુમિનિયમ ના હાલતા હો, એલ્યુમિનિયમ કરવાનું,
એ તાજું
સ્લાઇડિંગ.
તાજું, અને પચાસ ગ્રામ ચૂનો આપણે તૂટી પાંચ તૂટી નાખી દેવાની અંદર,
હા, સ્લાઇડિંગ કરવાનું. ના, એ એ તો હું પૂછી હાલતો હા, હું પૂછી લીધો છે.
પચાસ ગ્રામ
હા, દરવાજો છે ને, દરવાજો શેમાં બનાવવાનો?
પચાસ ગ્રામ ચૂનો
હા, એ દરવાજો સિવાય ચાલો, બારી એલ્યુમિનિયમ છે ને, એ અંદર પડખે બનાવશે કે પેલા ખાલી ખેસમાં બનાવશે?
અને આઠથી દસ લીટર પાણી.
દસ કરું બ્રો,
હા, આઠથી દસ લીટર પાણી રેડવાનું
ના ના, ખેસવાનો જ પડખે.
હા રે એટલે
હા, હાલ હાલતા ના, હું હું તને ફોન કરતો હો નજીકમાં જ.
અને એ ખૂબ માટી લેવાની એમાં એમાં નાખવાની.
હાલતા ના.
એટલે કેટલા ગ્રામ થાય? પચાસ
હે, માટી તો ખૂબ નાખી દેવાની.
તો બોલે બસો ગ્રામ.
હા, બસો ગ્રામ.
હજુ
આ બધું મિક્સ કરી અને ચોવીસ કલાક પડી રાખવાનું, પછી પટાલી આલી શકાય. પછી પટાલવા બદલે આપણે સો કિલો હોય ને, સો કિલો આપણે ઘઉં આવવાના હોય તો દોરિયામાં લઈને એને છે ને બધા મિક્સ કરી નાખવાના બિયારણની અંદર.
બિયારણમાં
આપણે વાવવાના બિયારણ હોય ને એના માટે.
એ શું કીધું? મારા ફોનમાં જોયું.
હે, હવે આપણે ઘઉં આવવાના છે, બરાબર.
એ શું કીધું?
તો આ બીજા મૂળ તૈયાર છે, ચોવીસ કલાક કલાક તો કરી તો ખરી, હાલ ના કીધું.
હોય ઘઉં બને એટલે બીજામાં તૈયાર તો કરાવો, પછી એમને તૈયાર છે નહીં કર્યું. હવે કરો, ફેંકો
તો તમે આ બધા આવો તમારો ફોન આવે નહીં ઉપાડવાનો.
હા તો તમે આ વાત એ પછી તમને હું જો ગાયનું ગોબર પાંચ લીટર,
ના કોપરમાં શું છે વળી? હા, ગાયનું ગોબર પાંચ લીટર ઘઉં તો ખાવા કરવું છે.
પાંચ કિલો અને ગાયનું ઝરણ પાંચ લીટર, આઠથી દસ લીટર પાણી, પચાસ ગ્રામ ચૂનો, એક ઊભો માટી. આર્યું છે ને ચોવીસ કલાક પડી રાખવાનો હલાઈને. પછી ચોવીસ કલાક પછી પટ આલવાનો, એટલે પડતી રીતે હાલવાનો. આ દોડિયામાં ના લીધો, ઘઉં લઈ લેવાના અને મોય છે ને પલાળી નાખવાના બધાય અને સોયલે સૂકી નાખવાના.
હા, એ તો હાલે
સવારમાં આજે તમે પલાળીને તૈયાર કરશો ને તો કાલે વાવેતર થાય, હોદનું થાય, બરાબર. પછી આપણે વાવેતર કરવાનું. બીજા મૂતનો પટ આલવાથી આપણને બે દિવસ વધારે પહેલાં ઉગાવવા મળશે અને અને સો સો ટકા ઉગાવવા મળશે.
એનો ખૂબ ફાયદો છે પાછો.
એ ઉછેર દવા આવે તો હોય ને હવે.
ના, એને અમે નહીં નોખતા હો પાછા.
હા
અમે ચાર વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું, ઘઉં, બાજરી, શાકભાજી ભરપૂર રહે, આપણે વેચતા નથી.
એટલે આ કેટલા બિયારણો નાખવાનું?
હે, સો કિલો.
આ કેટલા બિયારણ? ઓકે.
હા, સો કિલો.
તો સાત વીઘા કરો.
વધારે હોય તો વધારે બનાવવાનું, ડબલ કરી નાખવાનું, અને ઓછું હોય તો અડધું કરી નાખવાનું, પચાસ કિલો
હા, એ સમજી વાત.
હા, એ તો એના પ્રમાણે કઈ નાખવાનું.
હોય તો. આ રીતે આપણે બીજા મુદ્દો પટ આપવાનો છે અને પ્રાકૃતિક ખેતી આપણે કરવાની છે આ વખતે, અને બધા કસ્ટમરોને પ્રાકૃતિક ખેતી કરવાની છે.
વાહ સીધા રેડી.
તો પરદીપજી બોલો, કોઈ કોઈ કરો કે અમે કરીશું, અમે કસ્ટમર છો, કહો થોડું કહો, અમે કસ્ટમર નવા બન્યા છે, પ્રાકૃતિક ખેતી કરવાના છે એમ કહો ફટાફટ.
તો તેજાભાઈ જોડે તાળી ભાઈ પાડી જાય સુરાભાઈ માટે.
હેડો.
ના ના, બનાવ કરવાની છે, ખેતી કરવી પડશે આપણે.
હા, હવે અધૂરું જ આવ્યું મારે તો.